નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. pardi તાલુકાના ડુંગરી ગામ ખાતે શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન કરાયું. જુઓ રિપોર્ટ સેલ્યુટ તિરંગાના મહામંત્રી શ્રી ઉત્તમભાઈ પટેલ તેમજ સરપંચ શ્રી ડુંગરીના રવિન્દ્રભાઈ પટેલ જેઓએ શું કહ્યું.
ક્રિકેટનું આયોજન શ્રી રામ ટુર્ના શ્રી રામ કપના ટુર્નામેન્ટનું આયોજન આજે થઈ રહ્યું છે ચાર દિવસનું. તો એમાં ઉત્સાહી ખેલાડીઓ જો છે એ આજે મોટી સંખ્યામાં ભેગા થયા છે અને આ ડુંગરી ગામનું ક્રિકેટ ગ્રાઉન્ડ પણ એટલું ભવ્ય બન્યું છે કે એની નોંધ લેવાઈ દિલ્હી સુધી. જે અત્યારે ડુંગરી ડીપીએલ જે રમાઈ એની નોંધ દિલ્હી સુધી લેવાઈ, આખા રાજ્યમાં લેવાઈ, દરેક ચેનલો ઉપર આવી, દરેક પેપરોમાં આવી. તો આ શ્રીરામ ટુર્નામેન્ટ જે રમાય છે એને પણ આખા રાજ્યમાં અને દિલ્હી સુધી એના સમાચાર જાય અને નવજુવાનિયાઓને એકદમ ઉત્સાહ આવી જાય અને દર વર્ષે આવા પ્રોગ્રામ થતા રહે અને ભવિષ્યમાં નાઇટ ટુર્નામેન્ટ પણ રમાવા જઈ રહી છે, તેના માટે અખાત પ્રયત્નો અમારા સરપંચ શ્રી રવિન્દ્રભાઈ કરી રહ્યા છે. તેમાં પચાસ સાઠ ટકા ફંડ તો આવી ગયું છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે ટૂંક સમયમાં ટોટલ રકમનું ફંડ આવી જશે અને નાઇટ ટુર્નામેન્ટ રમાશે એવી હું આશા રાખું છું.
આજે શ્રીરામ કપ જે ડુંગરી ખાતે જે રમાઈ રહ્યું છે એમાં અમારા બાર ટીમોએ ભાગ લીધો છે અને એ બાર ટીમોમાંથી આજે ચાર ટીમોનું આયોજન કરવામાં આવ્યું છે. એ ચાર ટીમો જે અમારા ક્રિકેટ પ્રેમીઓ છે એ ખૂબ જ ઉત્સાહી અને આનંદથી આજે અહીંયા જોવા મળી રહ્યું છે અને એ ઉત્સાહને જોઈને અમને એવું લાગે છે કે આ શ્રીરામ કપ ભવ્યથી અતિ ભવ્ય થાય એવી હું આશા રાખું છું. તમામ અહીંયા ઉપસ્થિત એવા મારા વડીલ ઉત્તમ કાકા, અમારા pardi તાલુકાના પ્રમુખ શ્રી પુનિતભાઈ, મહામંત્રી શ્રી મુકેશભાઈ, પુનિતભાઈ તેમજ મારા ગ્રામ પંચાયતના સભ્ય અને તમામ આ અહીંયા ઉપસ્થિત થયા મારા મહેમાનો, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એ અભિનંદન સાથે શ્રીરામ કપનું જે આયોજન થઈ રહ્યું છે એમાં સરસ, સારું અને સુંદર થાય એવી આશા રાખું છું. શ્રીરામ કપ રમાડવાનો હેતુ એ છે કે અમારે ત્યાં એકતા જળવાઈ રહે અને જે અમારા હિન્દુ ભાઈઓ જે આજે ક્રિકેટનું આયોજન કરીને જે શ્રીરામ કપનું જે નામ આપ્યું છે એ માટે અમને ખૂબ જ ગર્વની વાત છે કે હિન્દુમાં હિન્દુત્વ એકતા જળવાઈ રહે એવી અમે આ આશા રાખીએ છીએ.